જેણે ભાવે ભજા હશે ભગવાનને, જેણે કર્યા રે હશે બહુ દાન રે, જેણે ભાવે ભજા હશે ભગવાનને.
એમાંય પછી શ્રાવણ હાલી રહ્યો હોય અને મહાદેવના ભક્ત તો કોઈ દી ગરીબ હોય નહીં. કેમ કે મહાદેવ શ્રાવણ મહિનો હોય એટલે મહાદેવને જળ ચડાવવાથી મહાદેવ તો ફળ આપે, પણ લક્ષ્મીજી પણ પોતે આપે. એટલે
કે પ્રભુજી અમે રે મનુષ્ય, તમે સો દેવાદિ દેવ. પ્રભુજી અમે રે મનુષ્ય, તમે સો દેવાદિ દેવ. સેવા કરીએ જ્ઞાન ધરીએ, રાખો અમારી ઉપર મેર. મહાદેવ અમે રે મનુષ્ય, તમે સો દેવાદિ દેવ.
એટલે કીધું પ્રભુને કે હે મારા નાથ કૈલાસપતિ, હે ભોળાનાથ, અમે તો પ્રભુ મનુષ્ય છીએ, તમે તો મારા નાથ દેવાના દેવ છો, મહાદેવ છો. એટલે પ્રભુને માના કીધું કે ભગવાનનો ભગતને કેમ ભગવાનાથ ગરીબ રહેવા દે? કેમ કે અઢળક ખજાનો મારા નાથ પાસે, એને ભાવે ભજન જો ગરીબી રહે તો કેમ માન્ય થાય? એટલે
સેવા કરીએ ભોળા જ્ઞાન ધરીએ, રાખો અમારી ઉપર મેર. ભોળાનાથ અમે હતા રે મનુષ્ય, તમે હો દેવાદિદેવ.
એટલે કીધું કે પ્રભુ અમે તો મનુષ્યને તમે મારા નાથ દેવાદિદેવ. એટલે કીધું કે ભાઈ
રીધિ ના જાયા સતગુણ ગાયા.
રીધિ એની પાસે અઢળક અને સીધી એની પાસે અઢળક, કેમ કે કાંઈ એની પાસે કમી છે નહીં મારા નાથ પાસે. એટલે કીધું
કે રીધિ ના જાયા સતગુણ ગાયા, રાખો અમારી ઉપર મેર. મહાદેવ અમે રે મનુષ્ય, તમે સો દેવાદિદેવ.